તું જો યારે આખી દુનિયા.
છોકરો, શું કરો છો?
ભણો છો.
હા?
ભણો.
શું ભણશો બેટા? શું ભણો છો?
હું ભણું છું સામાજિક વિજ્ઞાન.
સામાજિક વિજ્ઞાન. તને તારે?
સામાજિક જ્ઞાન.
અને તું ક્યાં ભણે છે?
હું છઠ્ઠા.
તો છઠ્ઠામાં. મારો આમ કોઈ આવડે છે કે નહીં?
આવડે છે.
હાથના વડ કેટલા થાય?
હાથર નવડ.
હાથર નવડ કેટલા થાય, મેહુલ?
હા.
હાથર નવડ.
હાથર નવડ.
હા, મારું છઠ્ઠું ભણે તો આમ હાથું બોલ્યો, આમ શું આમ કોઈ આવડે છે કે નહીં?
આવડે છે.
કેટલા થાય?
69.
69 થાય?
હમ.
હે?
હા.
હાથર નવડ.
69.
આવડે છે આમ થોડું થોડું. હે, આવડે છે આમ થોડું થોડું?
હવે.
તો આવડે, હોશિયાર થઈ ગયો છે. રૂપા, 79 થાય. તો સઠ્ઠામાં ભણ્યા એમ સાહેબ ઠેલી ઠેલી ખાધા તો શું?
ના.
હે,
હમ.
એકડ નવ્વડ કેટલા થાય?
એકર 9 19.
હે?
19.
હા, એ ફરો ફરો આવડી ગયું. અને તો બોલતો વાર તને થોડું પૂછું, વાર કેટલા થાય? આમ એક આવડે છે?
હમ.
કેટલા સુધી આવડે?
51.
એકા સુધી?
હા, 51.
ત્રણ એકા કેટલા થાય?
ત્રણ એકા ત્રણ એકા.
હે?
ત્રણ એકા ત્રણ એકા.
વાહ, ડોબો ડોબો છે ને આ તો. લે હેડો, અમીર કે મેહુલ, થોડો થોડો શીખો, આમ અભ્યાસ કરો. હા, ખીચડી દઈ શું કરશો? હું આવું ગમત હો.
તો.
ભણે તો આખો દાડે તો કોઈ આવડતું નહીં, સોપડી જ દેખાવા જેવે નહીં. ભણે તો આતું ના કે પછી મારો મને ના કે.
રિક્વેસ્ટ મેલ, રિક્વેસ્ટ મેલ.
મૂકો હો. પર. પર રિક્વેસ્ટ મૂકો.
મેલ.
લઈ લે.
ગુરુ લાવ્યું એલિમીટર.
હમ.
ફટાફટ વન ટેસ્ટ વળ તારે. કોકની બાર દેશની રિક્વેસ્ટ મેલ. મેલ મેલ બરાબર.
નીચે લે.
ચાર્જિંગ ઓછું યાર.
ચિંતા કરી ના હોય તો.
99% છે.
હા, તો ઘણું કહેવાય છે.
અરે ઘડીવાનો સાફ કરી નાખશે.
અર્જુન નામ કાકો આવશે ને તો.
કાક બોલছি ના મારছি.
હા, મારશી.
ફટાફટ કર.
હા.
નેટ નહીં ખબર તો શું તારે?
હજી
ફટાફટ કે
રોટલા પાછા કરવા છે. આ આખો દાડી આ પૂળા પાડતા નહીં, આવા પૂળા છે હવે રે.
બંધ કરી દે.
ઓહ,
હાલ મારે
નહીં આવતો.
કરે છે આ મારે બરોબર હમાતું નહીં.
નેટ ચાલુ વગર ના
રેકડા અડી ગયા છે, ભરાવા પડશે. હવે છોકરા મારા ભણવા જવું પડશે. શું કરે મારા છોકરાઓ ભણવા જ બેહારે તો પણ કેટલો ભણ્યા વાત.
તું આયો, માર માર.
આનું ભરે
લે તમને માર્યા, લે તાર માર્યા તમને. શું કરો છો? હે હે,
કોઈ નહીં, કોઈ નહીં.
કોઈ નહીં,
આ શું કર્યું ફોનમાં? આ કેટલા બે ફોન લે તમે? હે
ઈ તો હુસા ભાડેલા હતા, વાપરવા
આમ તો
ઓ મારા બડા, અને ત્યાં પૈસા લાવ્યા ફોન લાવવા?
હતા. ઈ તો પડ્યા હતા.
હે
તમે 5-5 રૂપિયા તો ગલ્લા નો છે જેમ ભેગા કર્યા યાર.
ઓ મારા બડા, તો એક તો ભણવા બાપરે હોત તો 5-5 રૂપિયા ભેગા કરી રહ્યા. શું કરતા હતા? ફોન લાવો. મારા બડા બે બે ફોન ભેગા કર્યા તો કા હોય તો છોકરા ભણે છે કે આ તો બેટો બે બે ફોન ભેગા કરીને રમે છે. અને કેટલું કોઈ ભણ્યા કે નહીં? હે પેલા અમારા ઢોરાને અમે સાહેબ પૂળો કરે ને એમ સાહેબ પૂળો કરતા હશે, ભણતું ના કે. જો આ કોઈ આમાં તો કોઈ નહીં ભણતા જ નહીં મારા આપડા ઠોઠડા. હવે મારા ફાઇન રહીને ભણાવવા પડશે હોર રાખીને. ભણતા નહીં. આ શું લખેલું છે બસ? હે હા, આમ તાર જીવો વાત છે. બીજો લાવો કોકને. હે
અગત્યના રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીયના દિવસો.
હા, વસ્ત્ર જબર આવડે. આમ જોઈ જોઈને તો આમ મોઢા કોઈ આવડતું નહીં. હે જો હવે ભણતો ફોન બંધ આવ્યા તો તોડી દઉં છું. હવે હા, અને આ પાણી પીને આવે ભણ.
સારું, હું આવો પાણી પી,
આ તો આખી આખી રાત બે હારો હતો ને આ ફોન લઈ ક્યાં જાવ પાણી પીવા?
હું પાણી પીને આવી ગયો, હું આવી ગયો.
મારે આવે છે આ ફોન લઈને હવે છોકરાને ફોન અલાવરાય જ ના.
ભૈયા પાણી પીવા.